તુવેર અને મેથીની કોઈ Daldhokli બનતી હશે? હા, જરૂર બને ને. તો ચાલો આજે હું તમારી સાથે એટલી સરસ એવી તુવેર અને મેથીની દાળ ઢોકળી બનાવવાની છું અને તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે અને અહીંયા મેં અઢીસો ગ્રામ તુવેરની દાળ લઈ લીધી છે. અહીંયા તુવેરની દાળને આપણે એકદમ સરસ રીતે વોશ કરી લેવાની છે. તો અહીંયા મેં તુવેરની દાળને ચારથી પાંચ પાણીએ ધોઈ લીધી છે. તો તમે જોઈ શકો છો એ એકદમ સરસ એવી આપણી આ દાળ છે તે આપણી સાફ થઈ ગઈ છે. તો અહીંયા આપણે તેમાં એડ કરીશું મીઠું. તો અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક ચમચી અહીંયા હળદર પાવડર એડ કરીશું. હળદર પાવડર એડ કરવાથી તુવેરની દાળ એકદમ સરસ એવી કલરફુલ અને એકદમ ટેસ્ટી બને છે. તો અહીંયા તેને બાફવા મૂકી દઈશું અને મેં અહીંયા એક કપ તુવેરના દાણા લીધેલા છે. તો તુવેરના દાણા પણ આપણે તેને બાફીશું. તો અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે અને તુવેરના દાણાને એકદમ સરસ રીતે ધોઈને એને પણ આપણે બાફવા મૂકી દઈશું. તો દસથી પંદર મિનિટમાં એકદમ સરસ એવા અધકચરા આપણે બાફી લેવાના છે. બહુ વધારે આપણે બાફી નથી લેવાના, બસ આ રીતના થોડા ટચ થવા જોઈએ એ રીતના બાફી લઈશું. તો અહીંયા આપણા તુવેરના દાણા છે તે પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને સાથે સાથે અહીંયા આપણી તુવેરની દાળ છે તે પણ એકદમ સરસ એવી ઓગળી ગઈ છે. તો અહીંયા આપણી તુવેરની દાળ અને અહીંયા તુવેરના દાણા બંને એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેનું બનાવવાનું શરૂ કરી લઈએ. તો Daldhokli છે તેટલી ટેસ્ટી અને એકદમ સરસ એવી બનીને તૈયાર થશે. તમે નોર્મલ જે Daldhokli ખાતા હશો તેને પણ તમે ભૂલી જ જવાના છો, એટલી હેલ્ધી અને એકદમ સરસ એવી તૈયાર થશે. તો અહીંયા મેં એક મોટું બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે એડ કરીશું ઘઉંનો લોટ. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે મસાલા એડ કરીશું. તો એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું અને થોડું ઓઇલ પણ એડ કરી દઈશું મોવણ માટે. તો અહીંયા આપણે પહેલાં તો બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને લોટથી એકદમ સરસ એવા મિક્સ કરી લેવાના છે. હવે અહીંયા આપણે એડ કરીશું થોડું પાણી. તો અહીંયા તમે પહેલાં અથવા તો પછી તમે પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા થોડું પાણી એડ કરી દીધું છે અને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે કહેશો કે મેથી તો ઉમેરી જ નથી. હા, અહીંયા આપણે મેથી છે તે અત્યારે ઉમેરીશું. હવે આપણે ઉમેરવાની છે. તમે પહેલાં પણ ઉમેરી શકો અથવા તો આ રીતે પછી પણ એડ કરી શકો. તો મેં અહીંયા અડધો કપ મેથી લીધેલી છે. તો મેથીને આપણે એકદમ સરસ એવી ઝીણી ઝીણી ચોપ કરી અને સાફ કરીને લઈ લીધેલી છે અને તેને એડ કરી દઈશું. બરાબર તેને મિક્સ કરીશું અને અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ ટાઈટ ડો બાંધવાનો છે. અહીંયા આપણે સોફ્ટ ડો નથી બાંધવાનો, કેમ કે આપણે જે મેથી ઉમેરી છે તે પાણી રિલીઝ કરશે અને આપણો જો ડો રેસ્ટમાં જશે તો અહીંયા આપણે લોટ છે તે એકદમ ઢીલો પડી જશે અને બિલકુલ પણ વણાશે નહીં, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે લોટને બાંધી લીધો છે, થોડો ઓઇલથી ગ્રીસ કરી અને આ રીતના નાના નાના લુવા પાડી લઈશું. હવે અહીંયા આપણે પાટલી પર એક લુવો મૂકીશું, કોરો લોટ છાંટીશું અને તેને રોટલીની જેમ વણી લેવાની છે. બસ આપણી એ ટ્રીક છે, બસ એકદમ ઇઝી છે. આપણે જે રીતે બનાવતા હોય છે એ જ રીતે, બસ અહીંયા થોડું અલગ છે, બહુ જ મસ્ત છે. અને તમે એક વખત જો બનાવશો ને તો તમે આ જ રીતે બનાવવાના છો. બાળકોને તો બહુ જ મજા પડી જવાની છે. આ શિયાળામાં તમે આ Daldhokli એક વખત જરૂરથી બનાવી અને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે રોટલી છે તે એકદમ સરસ એવી વણી લીધી છે. હવે અહીંયા આપણે ચાકુની મદદથી તેના આ રીતના નાના નાના પીસ કટ કરી લઈશું. તમને જે મનપસંદ પીસ ગમતા હોય એ તમે અહીંયા કટ કરી શકો છો. તો અહીંયા મેં રોટલી વણી અને આ રીતે બધી જ પીસીસમાં કટ કરી લીધા છે. હવે અહીંયા આપણે દાળનો વઘાર કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક તપેલી મૂકીશું, તેમાં બે મોટી ચમચી જેટલું ઓઇલ એડ કરીશું અને અહીંયા આપણે રાઈ અને જીરુંને એડ કરી અને બરાબર સાતળવા દઈશું. ત્યારબાદ અહીંયા આપણે થોડા મગફળીના બિયા, થોડા સૂકા લાલ મરચાં, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને બરાબર આ તડકાને સાતળી લઈશું. તો તમે કહેશો કે તુવેરના દાણા નથી એડ કર્યા, હવે આપણે એડ કરીશું. તો અહીંયા આપણે એક વાટકી બાફેલા તુવેરના દાણા એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે મસાલા એડ કરીશું. તો એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી અહીંયા મેં લાલ મરચું પાવડર, લસણવાળું લાલ મરચું પાવડર એડ કરેલું છે. સ્વાદ અનુસાર થોડું મીઠું પણ એડ કરી દઈશું. અહીંયા આપણે પાણી એડ કરવાના છે એટલા માટે તો થોડી હળદર પણ એડ કરી દઈશું અને અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણા મસાલા થોડા એવા સતળાય એટલે અહીંયા આપણે એક ટમાટર એડ કરી દઈશું. તો ટમાટરને મેં અહીંયા એકદમ ઝીણું ઝીણું ચોપ કરી અને એડ કરેલું છે. તમે ટમાટર જો તમે આ રીતે એડ ના કરવા માંગતા હોય તો તમે દાળ આપણે જ્યારે બાફીએ ત્યારે તમે એડ કરી શકો છો, ત્યારે પણ તમે બાફી શકો છો. બટ તમે આ રીતે બનાવશો તો બહુ જ મસ્ત તમારો દાળનો ટેસ્ટ આવવાનો છે. તો અહીંયા આપણે જે દાળ હતી બાફેલી તે એડ કરી દઈશું અને અહીંયા આપણે બરાબર મિક્સ કરી અને અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને અહીંયા બરાબર મિક્સ કરી લઈશું. આટલી Daldhokli તમે અહીંયા પાંચથી છ જણાને ખવડાવી શકો એટલી Daldhokli અહીંયા બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે જે ઢોકળીના પીસીસ કટ કરેલા હતા તે હવે આપણે એડ કરી દઈશું. તો થોડુંક આપણી દાળ છે તે થોડી એવી ઉકળાય એટલે આપણે બધી ઢોકળી છે તે એડ કરી દેવાની છે અને એક વખત બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા ઢાંકણ ઢાંકી અને મીડિયમ ટુ લો ફ્લેમ પર અહીંયા આપણે થવા દઈશું. અહીંયા આપણે બે સિક્રેટ ટિપ્સ હું બતાવવાની છું. બે વસ્તુ તમે આ રીતે એડ કરશો પાછળથી તો તમારી દાળ ઢોકળીનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવવાનો છે અને એટલો જ સરસ એવો ટેસ્ટ. તો અહીંયા આપણી દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને અહીંયા આપણે ઢાંકણ ખોલી અને અહીંયા આપણે બરાબર ઢોકળીને ચેક કરી લઈશું. ઢોકળી છે તે આપણી બની ગઈ છે. તો હવે અહીંયા મેં સિક્રેટ ટિપ્સ મેં તમને કીધું એ પ્રમાણે તો બે બે વસ્તુ મેં અહીંયા એડ કરી. તો અડધી વાટકી અહીંયા મેં ખાંડ એડ કરી અને એક આખો લીંબુનો રસ એડ કર્યો. તો જેટલી તમને ખટાશ મીઠાશ પસંદ હોય એ રીતે તમે અહીંયા એડ કરી શકો છો. તો અહીંયા આપણે ઉપરથી થોડા ધાણા એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. તો એક મિનિટ બરાબર તેને થવા દઈશું અને આપણી દાળ ઢોકળી છે તે એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી જે દાળ ઢોકળી છે તે એકદમ છૂટી છૂટી અને ગુજરાતી ખાટી મીઠી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક વખત આ રીતે તુવેર અને મેથીની દાળ ઢોકળી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો એ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ. Bye bye.